આ બાજરી બાજરી ચન્નો કરો, ખબર ના પડતી હોય. આ આવડી વાડકી ઘઉં લઈને આવી ગયા. લ્યો, આ માણસ તો એવું આક્રમણ આવે કે આ બે લાફા ચોડું હે.
आगे सुख तो पीछे दुख है, पीछे दुख तो आगे सुख है, आगे सुख तो पीछे दुख है, हर दुख में कोई सुख है हो।
ઓ બા, ઓ બા, કૂતરું કરડે હ કોઈ હ બા?
એ તને દેખાય બા અહીં? હા, કદી બા દે જોયા તો બા તે અહીં?
અલ્યા બા જે હોય એ પણ
બા બા કરતો આવ્યો હોત. શું કરવા આવ્યો?
આ મારે દાંતું જોઈને ખબર નહીં પડતી શું લેવા આવ્યો હ?
અત્યારે કઈ તહેવાર બેવાર હાણે તમે આયા તમનું કે નહીં તહેવાર કે નહીં ટોણું અને તમે આવી ગયા.
આ તહેવારનું કોઈ નક્કી ના હોય, આ તો ટાઈમ મળે એમ હેડીએ અમે.
વાત કરી હતી તહેવારે આવતા સારું અને તહેવાર આવશે તાણે તમે આવી જશો.
પણ ચોમાસું આવ્યું એટલે હેડ્યા અમે તો કઈ ખૂટી હતી આવીએ જ ને.
તમારે ખૂટી તો અમારે ખૂટી ગયું હ, અમે તો લેવા જઈએ. સારું હેડ, શું લેવા આવ્યો તું?
લેવા તો બાજરી આવ્યો, પણ કોઈક ઘેર આવ્યો તો પાણી બાણી હાલવાનું ભોન નહીં રહેતું.
તમે મારા હાથે છોકરાની જીવરતા તે આટલું બધું કેપિંગ બોલો હતી. પાણી તો આલાવું તમને, પણ ઊંચા અવાજ સોની વાતો કરો. હા, માગવા ટાઈમ વગર ના આવે એટલે બધું થાય. ભાવે ના પૂછે, કશું ના કરે તમને. ટાઈમે ના આવે તમને, ટોણે ના આવે. લે,
હા, તારું ભગવાન ભલું કરે.
બધું ભલું જ કરેલું અમારું. આ તમે ટાઈમ વગર ના આવે એટલે ભલું નહીં કર્યું અમારું.
લાવ મને બાજરી હાલવાની તો હાલો હેડો, ધૂણીના ગોટા ફરી કરજો.
હા, હારા હો ને, ટાઈમ વગર ના આવે લોહી પી જાય. ટાઈમે આવતા જ નહીં હારું.
હારું, આ પીઓપી ગોપાલા વાડકોણું કર્યું હો, જબરું હો. આ ચપટીક બાજરી હાલવા મરી જાય, આ પીઓપી કર્યું પાહુ લે ઉપર. હશે જે હોય આપણે શું હેડો.
લે ઘઉં હા સોમણ નાખું.
ઘઉં નહીં લેતા, બાજરી લઈએ.
અરે બાજરી નહીં પાચી હશે, વરસાદ બરસાદ આવ્યો ને બધું પલ્લીજી બાજરી નહીં પાચી બાજરી હશે, બોખા છે જેટલી છે આ ઘઉં હો.
પણ ઘઉં અમારે તેલનો ઠેકોડા મને આ ઘઉં લઈ જઈને શું કરું?
અરે ભયા બાજરી નહીં પણ
પણ લઈ જાવ તમે, ઘઉં માર નહીં જોઈતા, બાજરી જોઈએ, બાજરી હાલો મને.
ઘઉં નહીં લેતો.
ના, ઘઉં નહીં લેતો, બાજરી લઉં. જો આ બાજરીનું ઠેલું હ અમારે તો. આ બાજરી.
તમે તો કઈ હારી બાજરી લઈને આયા હો ને.
આ તો આલી વચ્ચે.
આ અમારે ઘેર ખાવાનો ઠેકાણો નહીં, એવા બાજરો લઈને આયા.
આ બાજરી બાજરી ચન્નો કરો ખબર ના પડતી હોય. આ આવડી વાડકી ઘઉં લઈને આવી ગયા લ્યો. આ મારે તો એવું આક્રમણ આવે કે આ બે લાફા ચોડું હે, પણ આપણે શું કરીએ, માગવા ના કરીએ એટલે માગવું પડે. આ તો શરમનું માર્યું. આ હારું જે હાલે એ લઈ લઈએ હેડો ને. હવે લેવા આવ્યા બધી આ તો આપણે હવે હે ને.
લે આ બાજરી.
અલ્યા શું આવડી વાડકી લઈને આવ્યો તું? ના નોઈ જાય ચકલોન બાર.
તે શું કરું તારા?
ઉપડામ લાવો ઉપડામ.
તમારા કડાબાત છે, આ લોહી પી ગયા.
આવડક વાડકામ બાજરો લઈને આવ્યા પા ચકલો નખવા લઈને આવી છે આવ્યા અહીં. આ બાજરો લેવા આવ્યા. આ હવાના કોથરું ઉચકીને મરી ગયા અહીં ઘર. આ ચોહી આવી સાયકલ લઈને.
લે કર કોથી મગતી આ લાયો ઉપડા.
અલ્યા પણ શું લાવ્યો તું આ બાજરું? ના હોય તો મારે ઘેર આવીને લીધે છે. લે કાઢી આલું નકન.
આ બાજરી નહીં પાચી મારે, આટલી બાજરી પાચી મારે ખાધા જેવું નહીં. આવજે તું દિવાળી, હું તને દિવાળી વધારે હાલે. લે પકડ,
કલાકી બેહાડ્યો. હા, આ બાજરું લઈને આયા તમે લ્યો.
લે પછી તું આવજે. ટાઈમ વગરનું આવું એટલે
મારો તો કોથરો ઉભરાઈ ગયો લ્યો હમણાં બાજરા હી. કલાકી બેહી રહ્યો.
જાવ હવે.
કલાકી બેહાર રાખ્યો ને આ બાજરું જો ના લ્યો વાડકી જીરી. ના ના બાજરો ના હોય એમ કરે ત્યાં બાજરો નહીં પાછી. ત્યાં શું ખાતું હશે આવ્યો બાજરા વગર? બીજે ચોક ગયો હોત તોય મળત મને.
જો ભૂપતસિંહ, આપણે જો આગળ આ શ્રાવણ આવે ને એટલે પત્તો રમીએ અને પૈસા અત્યારે આપણે નહીં નાખવાના, અત્યારે આપણે ખાલી શીખવાનું જ છે. એટલે શ્રાવણમાં આપણને ખબર પડે કે ચમનું રમવાનું. એમાં તો આ પહેલાં ત્રણ જોકર ને એ કાલ લેવાના છે. કેમ કે આ જોકર હોય તો પોરે આપણને ખબર હોય, પહેલાં તો રમવા બેઠાના જોકરો એક આવી ગયો હતો. હા, એમાં એક પત્તું આપણે ફૂટ્યું હતું ખબર હે? અને એ દાવ કેટલાની હતી? કંઈક લાખ રૂપિયાની આજુબાજુની હતી ખબર હે? એટલે આપણે એવું જ કરવાનું. અત્યારે તો આપણે ખાલી ખાલી જ રમવાનું. હા હા, અત્યારે ખાલી ખાલી તમારે પત્તા જોઈ લે હેડાવ.
તમારે આમ શું ભારે? આમ ખોલો એટલે આપણે બે જોઈ લઈએ. આપણે તારે આપણે ચો પૈસા નાખવાના? આ જો આ ના થાય. જો અમારા દહો ભારે છે અને તમારા મઠ્ઠો એકલો છે, બરાબર? હમ. હવે આપણે તો રમવા જઈએ ને તો આ હલકો પત્તો કોઈને બતાવવાનો નહીં, આપણે પૈસા જ નાખવાના. એટલે અમે વાળો બી જાય, બીજા એટલે શું કે આપણે ખબર, તમે લઈ લો તમારું થઈ એમ, ભલે ને આપણે પત્તું ના હોય તોય આવું થાય.
કારી ભમર સાયકલ વાળા, હાથમાં ટેરિંગ વાળા, અમે રોણા રે રંગીલા.
જો આપણે બે પોરે ભાગમાં રમ્યા હતા ને એમ ઉને આપણે ભાગમાં જ રમવાનું, એટલે એકબીજાને પત્તો એટલે આપણે બેના પૈસા ના થાય એમ. આ રીતે જ રમવાનું, આપણે ભાગમાં જ રમવાનું.
લાવો ને હારું ને આ ઘેર તો જવા દે.
જો રમવા જઈએ ને તો
બેઠે હા ખરા, બસ જવા દે.
તમારામાં હોય તો તમારા, મારામાં હોય તો હું આવે, એટલે બીજા છો ને બી હોય.
તો હારું ને આ ઊંચું કરી કરી મરી ગયા. લા હેડો, મને તમે રમવાનું બમવાનું મેલો અત્યારે. હાલો હેડો ને.
શું જોઈએ?
બાજરી.
બાજરી જોઈએ.
હોવે.
એક કામ કરો, આ બૂટ છે ને એ બાઈન કાઢી આવો અને અત્યારે અમે રમવાની અમારી પ્રેક્ટિસ ચાલુ અમારે બે જણા.
અરે પણ બૂટ તમારું શું ગહાઈ જાય ઘર?
મારી વાત વાપરો, બૂટ કાઢી આવો બાઈન, પેન પેલી બાકી પડી છે અને પેન હવારોમાં રહ્યા દહીંનું કરીને પેલી પવાલી પડી ને એ પવાલી બાજરી ભરેલી છે, એમાં બે વાટકીઓ કાઢી લો તમે.
હોવે.
જાઓ બૂટ કાઢીને જાઓ.
એ
મય આપણે અમારા પ્રેક્ટિસ ચાલુ હોય. અરે આઠમના દર રમવાનો, હમણાં તો કરોડોનો મામલો થાય પછી.
તમારા જેવા ભગવાનના માણસ ના મળે.
હા, અમે તો પહેલે દેવા હોય ઈમાનદાર, કોકને હાલવાનું થાય તો એમની મેતે લઈ લે.
ભગવાન તમારું ભલું કરે. આ ભયા ને આવ્યા પવાલે એમ ને એ હારું હેડો.
ઓહો,
એક તો આ ઢેડવાળો રહેતો નહીં. ઉઠવાનું હારું એને આ બાજરી કેમ ભાઈ દહીણું આખું ભરેલું હોય ને આ બાજરી જ જો. હા હેડો ને, જે હોય એક વાર ઠલવી લેવા દે.
અલે આ શું કર્યું? અલે આ શું કર્યું? તને બે વાટકો ભરવાની કહી હતી તે તો આખી આ પવાલી ખાલી કઈ બેસી મય.
અલ્યા ભાઈ નહીં, આ હતી જ નથી મેં.
અલ્યા જો હતી આખું આ દહીંનું હવારમાં જ સાફ કરીને આ 20 કિલો બાજરી હવારમાં જ સાફ કરીને દરવા મેલી હે ને તે આખું બધું આ ખાલી કર્યું. આ બધું અને આ બાજરી અહીં ભરી લીધી હતી અમે બધી.
ભયા તમારી બાજરી નહીં.
આ ના ચાલે આવું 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 માગો.
અલ્યા ભયા તમારી બાજરી આટલી
તમારી પર વિશ્વાસ કર્યો, તમારે મેતે લઈ લેતા, તમે ફરી પાછા બધી લઈ લ્યો.
પણ આ તો અમે પેઢી માજીને આયા બાજરી.
આ એ માજી મય કોથરું ખાલી હતું, લ્યો આ કોથરું તમારું મેલો. આ દહીંનું કરી સાફ કરીને કમ્પ્લીટ મેલી. આ તો તમારે વિશ્વાસ રાખ્યો તો તમે આ બાજરી એમ નહીં, પણ તમારા પર વિશ્વાસ કર્યો.
લ્યો આ ઉઠાપીને અહીં લઈને આયા હતા, હવે બાજરું લઈ લીધું એ કે.
મારે મેં કે પથ્થર રમવાની પ્રેક્ટિસ ચાલુ હો, તાકી વાટકી ભરી લ્યો તમારે મેં બે હતા. આ તો આખી પવાલી ખાલી કરી લીધી એમને આમ ઉપડો.
અરે કાકા, આવું ના કરશો.
આવું ને આવું આવો તમારા પર તો વિશ્વાસ કર્યો હતા તમે તો આ તમારી નહીં, અલે આ અમારી બાદરી આ કમ્પ્લીટ દહીંનું હરમાં સાફ કરાવ્યું નતું કર્યું કઈ દહીંનું?
બાજરી પણ મારી બાજરી માજેલી હતી, એ મારી કોથળીમાં લાવ્યો બાજરી. એ ભગવાન, હવે જો આ કોથળો લઈને ફરવાનું હવે.
આવું ને આવું કરો હો, આવું ને આવું કરાય પણ.
સારું.
જો ભૂપતસિંહ, બાજરી થઈ ગઈ હે, હવે આપણી પ્રેક્ટિસ પૂરી.
હમ. હા. હા.
તમે આટલી બાજરી વેચતા હો એટલે હોજે આપણે જઈએ પેલા બધા બેહે ને એ રમવા, એટલે અહીં આપણું સ્ટાર્ટ થઈ જાય, એટલે આટલી બાજરીના પૈસામાં અહીં ડબલ, બરાબર?
વેચ્યો. હવા. હા. હા. ડબલ.
એટલે તમે આટલી બાજરી વેચતા હો, જાઓ. હો.
સારું, વેચ્યો હો.
હા, માગવા કે મેં પવાલો લઈને મેં પવાલા માગવા મોકલ્યા. હા, હજુ મેં હમણાં ભરોસો કરે લેવા જ ગયો તો આ એ મારું હતું એ લઈ લીધું. આવાડ આવા મેં બા ચોર કેવા બે રે મેં. હા, હારું એને હોય તો આ મેં પી ગયો લેવા તો નાઈ ગયો તો સારું હતું. આ મારે 500 રૂપિયા ફેરિયલ નું હશે તો એના પૈસા વસૂલ નહીં થવાના. માગવા જતા રહ્યા, બાજરો લેવા જતા રહ્યા. બાજરાનો હવાજમાં મારું હતું એ બાજરું જતું રહ્યું. લે, મને તો હવે નાઈ જવા દે ઘેર.